ગરમ ઉનાળાના દિવસોમાં એક ખેતરમાં એક પરિશ્રમી કીડી રહેતી હતી. તે આખો દિવસ સખત મહેનત કરતી હતી. કીડી ઉનાળા દરમિયાન ખોરાક ભેગો કરીને શિયાળા માટે સંગ્રહ કરતી હતી. તે જાણતી હતી કે શિયાળામાં ખોરાક શોધવો મુશ્કેલ બનશે. તે જ ખેતરમાં એક આળસુ તીડ પણ રહેતું હતું. તીડ આખો દિવસ ગાતું, નાચતું અને આરામ કરતું. તે કીડીને મહેનત કરતી જોઈને તેની મજાક ઉડાવતું. તીડે કીડીને કહ્યું, અરે કીડી, તું આટલી બધી મહેનત કેમ કરે છે? ઉનાળાનો આનંદ માણીએ. ગા અને નાચ અને ચિંતા છોડી દે. કીડીએ જવાબ આપ્યો, હું શિયાળા માટે ખોરાક ભેગો કરી રહી છું. શિયાળામાં ઠંડી ખૂબ પડશે અને ખોરાક મળશે નહીં. જો આપણે અત્યારે મહેનત નહીં કરીએ તો શિયાળામાં ભૂખ્યા રહીશું. પણ તીડે કીડીની વાત માની નહીં. તે હજુ પણ આળસ કરતો રહ્યો અને કીડીની મજાક ઉડાવતો રહ્યો. ધીમે ધીમે ઉનાળો પૂરો થયો અને શિયાળો શરૂ થયો. જંગલમાં ચારે બાજુ બરફ છવાઈ ગયો અને ખોરાક શોધવો ખૂબ મુશ્કેલ બની ગયો. પરિશ્રમી કીડી તેના સંગ્રહ કરેલા ખોરાક સાથે આરામથી તેના ઘરમાં રહેતી હતી. તેને ખાવા માટે પૂરતો ખોરાક હતો અને તે સુરક્ષિત હતી. બીજી બાજુ આળસુ તીડને ખાવા માટે કંઈ મળતું ન હતું. તે ભૂખ્યો અને ઠંડીથી ધ્રુજતો હતો. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેણે કીડીની મહેનતની મજાક ઉડાવી હતી અને હવે તે ભૂખ્યો હતો. તીડ કીડી પાસે ગયો અને મદદ માટે વિનંતી કરી. તેણે કહ્યું, કીડી, મને ભૂખ લાગી છે અને મારી પાસે ખાવા માટે કંઈ નથી. કૃપા કરીને મને થોડો ખોરાક આપ. કીડી દયાળુ હતી. તેણે તીડને થોડો ખોરાક આપ્યો, પણ તેને એક પાઠ પણ શીખવ્યો. કીડીએ કહ્યું, જો તે ઉનાળામાં મહેનત કરી હોત તો આજે તને આટલી તકલીફ ન પડી હોત. હંમેશા યાદ રાખજે કે મહેનત ક્યારે વ્યર્થ જતી નથી. તીડને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેણે કીડીનો આભાર માન્યો અને વચન આપ્યું કે તે હવેથી મહેનતુ બનશે અને આળસ છોડી દેશે. આ વાર્તા આપણને શીખવે છે કે મહેનતનો કોઈ વિકલ્પ નથી. સમયસર મહેનત કરવાથી ભવિષ્ય સુરક્ષિત બને છે અને આળસ કરવાથી મુશ્કેલીઓ આવે છે. દૂરંદેશી અને આયોજન જીવનમાં સફળતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.